નમસ્કાર વિદ્યાર્થી દોસ્તો, Wright Answer channel પર જ્ઞાનસાધનાસ્કોલરશીપપરીક્ષા 2024 જે 30/3/2024ના રોજ લેવાનારી છે, એનું આ પેપર નંબર 2 અત્યારે આપણે સંપૂર્ણ સોલ્યુશન સાથે લઈ રહ્યા છીએ. કેટલાકના જવાબો આપીશું, કેટલાકની સમજૂતી પણ આપીશું. આ પેપરને આપણે બે ભાગમાં વહેંચી છીએ, ભાગ 1 અને ભાગ 2. ભાગ 1ની અંદર 1થી 60 પ્રશ્નો લઈશું આપણે. મિત્રો, તમને ખ્યાલ છે કે પેપરમાં 120 પ્રશ્નો પૂછાશે, જેના ગુણ પણ 120 રહેશે. દરેક ગુણ 1 માર્કનો રહેશે. આ તમારે ખ્યાલ રાખવો જરૂરી છે. ધોરણ 8નું સામાજિક વિજ્ઞાન, વિજ્ઞાન, આ તમામ વિષયોને સાંકળી અને એનું આખું ફોર્મેટ બનાવેલું છે, જે તમને આ ગાઈડ એપ્લિકેશન નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક છે, ડાઉનલોડ કરી લેજો. જે મિત્રો પાસે છે એમને તો બધાને ખબર છે. સમય પણ અહીંયા 150 મિનિટનું આ પેપર રહેશે તમારું. અને અત્યારે આપણે આ વિડીયો જે છે એ ભાગ 1, પેપરના આપણે બે ભાગ કર્યા છે, ભાગ 1 અને ભાગ 2, કારણ કે 120 પ્રશ્નો એક વિડીયોમાં બહુ વિડીયો લાંબો બની જાય એટલે આપણે બે ભાગમાં આ વિડીયોને વહેંચેલો છે. તો પેપરનો આ ભાગ 1 અત્યારે તમારી સમક્ષ આપણે મૂકી રહ્યા છીએ. પહેલો પ્રશ્ન તમારી સ્ક્રીન પર છે. હું અહીંયા સીધા તમે જ્યારે પ્રશ્નોના જવાબો તમારા ચોપડામાં લખી રાખો અને અહીંયા જવાબો સાથે માત્ર મેળવણું કરો. આ પેપર જે છે એ સોલ્વ તમારે કરી લેવાનું જાતે. સોલ્વ કર્યા પછી જવાબો માટે પણ અહીંયા તમારે એની જોતા રહેવાની કે ભાઈ કેવી રીતે કયાનો જવાબ કયો આવે છે, સાચો કયો, ખોટો કયો. ઓકે, ચલો, પહેલાનો જવાબ છે પીળો જવાબ છે, સી જવાબ આવે છે. તમે એકબીજાની સરખામણી જ્યારે કરશો ત્યારે એમાં છેલ્લે તમારી પાસે આન્સર આવશે સી, પીળો. બીજાનો જવાબ છે એ, ક્રમિક ગોઠવણી કરશો ત્યારે એનો એ પ્રમાણે જવાબ બનશે. ત્રીજાનો જવાબ છે સી જવાબ છે, અહીંયા સિક્વન્સમાં યુ આવે છે. ચોથાનો જવાબ છે એ, 48. અહીંયા સિક્વન્સ તમે જુઓ 3, 8, 15 એ પ્રમાણે તમે જોવા જશો તો આગળ અહીંયા સંખ્યા તમારી બનશે 48. પાંચમાનો જવાબ આવે છે એ જવાબ છે. 17 મીટર વાંસના 3 3 મીટરના 5 ટુકડા કરવાના છે, એટલે 5 તેરી 15, એટલે 3 ટુકડા થાય, એક ટુકડો વધારાનો 2 મીટરનો પડી રહે, એટલે આપણી પાસે એનો જવાબ આવે છે 5. ચલો આગળ વધીશું. છઠ્ઠાનો જવાબ આવે છે ડી જવાબ છે, 20% નફો આપણને થાય છે, કારણ કે 5 પેન્સિલ 6 પેન્સિલની કિંમત ઉપજે છે, એટલે સીધો આપણે જઈએ તો 100 ના ગુણાંકમાં ચર્ચા કરીએ તો 20 પંચું 100, 5 પેન્સિલ એટલે એક વધારે છે, એટલે 20% આપણને અહીંયા નફો થાય છે. ચલો સાતમાનો જવાબ આવે છે બી, સાતમાનો જવાબ આવે છે બી, 63 રૂપિયા થાય. આઠમાની અંદર જે આકૃતિઓ છે 15 આકૃતિઓ આપણને અહીંયા ત્રિકોણ બધા ગણતરી ગણીશું આપણે સૂત્ર પ્રમાણે તો 15 ત્રિકોણ આપણે એની અંદર જોવા મળે છે. નવમાનો જવાબ છે સી, સાપ. ઓછી લંબાઈ કોની છે? તો ભાઈ સાપની છે. દસમાનો જવાબ આવે છે બી જવાબ છે 27. 2 જેમ 2 તો 8 તો 3 તો 27, કેવી રીતે? તો 2 ચોક 8, બરાબર છે.
તો અહીંયા જો 3 તેરી 9 તેરી 27, તો એનો 2નો ઘન છે. અહીંયા 2નો ઘન કેટલો થાય? 8. તો 3નો ઘન કેટલો થાય? 3 તેરી 9 તેરી 27. એટલે એ પ્રમાણે જોવા જઈએ તો આ સંખ્યા આપણને આપેલી છે. સૈનિક તો બંદૂક, બરાબર છે. તો ડોક્ટર એટલે શું થાય? તો એની જોડે સ્ટેટોસ્કોપ સંકળાયેલું છે. સૈનિક માટે બંદૂક છે એ પ્રમાણે. મહાશબ્દ કયો છે? તો મહાશબ્દ કે જે બધા શબ્દોને લઈને સાંકળીને બને છે એને મહાશબ્દ કહેવાય. તો અહીંયા જુઓ, ખાંડ, દૂધ, ચોખા બધું ભેગું કરીએ તો શું બને? ખીર બને. તો મહાશબ્દ કયો ગણાશે? ખીર. ચલો, 13મો પ્રશ્ન જે છે એનો જવાબ છે એ. અહીંયા તાર્કિક રીતે ચડતો ક્રમ બતાવવાનો છે. તો પહેલું કોણ આવશે? તો ભાઈ ગામ આવે, પછી કોણ આવે? તો તાલુકો આવે. એ જ પ્રમાણે તમે બનાવશો તો એનો જવાબ આવે છે એ. 14નો જવાબ છે ડી. ચલો, 15નો જવાબ છે, હું અમુકના જવાબો સીધા એટલા માટે કહું છું કે સમય તમારો બચી શકે છે. 15નો જવાબ છે ડી. ફેટ શબ્દ છે અલગ પડે છે. 16નો જવાબ છે સી જવાબ છે કઠોળ, તો ઘઉં. આ બધાથી અલગ પડે છે. જો આ સફરજન ફળ છે, ટમેટા શાકભાજીમાં છે, શિક્ષણ ક્યાં મળે? તો શાળામાં મળે. તો ઘઉં એ કઠોળ કહેવાતું નથી પણ અનાજ કહેવાય છે, એટલે એ જવાબ આપણો સી બનશે. 17નો જે જવાબ છે આપણો સી બનશે, શેરડી. શેરડી કેમ અલગ પડે છે? આ બધા જ પાક જે જુઓ, ઘઉં, ડાંગર ને મકાઈ પાકમાં છે. શેરડી એ પાક ખરો, પરંતુ જેમાંથી ગોળ બને છે એ અનાજ કહી શકાતું નથી. આઠમાનો જવાબ છે એ. ઓકે, ચલો, અરે સોરી, 18મો, 19નો જવાબ છે સી જવાબ છે. 19માં કયો જવાબ છે? સી. ચલો, 20નો જવાબ પણ સી છે. 20નો જવાબ કયો આવશે? સી. 7 ત્રિકોણ તમને અહીંયા, અરે સોરી, લંબચોરસ જોવા મળે છે. ચલો, 21નો જવાબ આવે છે એ. 21માં કયો જવાબ છે? એ. આ સિક્વન્સ જે છે એ પ્રમાણે ખસે છે આગળ, બરાબર છે. ચલો, 22માં જવાબ આવે છે બી જવાબ છે પ્રમુખ. ગ્રામ પંચાયતમાં સરપંચ હોય તો નગરપાલિકામાં કોણ હોય? પ્રમુખ હોય. ચલો, 23નો જવાબ, સૂર્યોદય વખતે તમારો ચહેરો સૂર્ય સામે હોય તો ડાબો હાથ ડાબી તરફ લંબાવો તો શું ક્રિયા બને? તો એનો જવાબ આવે છે ઉત્તર દિશા બતાવે. 24માં એ. તમે કોની માના દીકરા? તો બહેન, બહેનની માના દીકરા થયા ને. ચલો, 25, 25નો શું જવાબ આવશે? સી જવાબ. 1 કરોડ એટલે 100 લાખ, એટલે 10 લાખ કેટલા 100? તો 10 લાખ 100 ભેગા કરો ત્યારે 1 કરોડ બને છે. 26નો જવાબ છે સી. બંને સરખું છે. કોનું વજન વધુ હોય? તો કોઈનું ના હોય, બંનેનું સરખું હોય. એક પાઇપના 5 સરખા ટુકડા તમે કરો તો કેટલી વખત કાપવો પડે? 4 વખત કાપવો પડે.
ચલો, 28નો જવાબ આવે છે ડી જવાબ છે 66. કુલ મેચોની સંખ્યા કેટલી થાય? 66. એ તમે ગણતરી ગણી શકો છો. 29નો જવાબ આવે છે, 29માં એ જવાબ છે 15. ચલો, 30મી આકૃતિ છે. કઈ આકૃતિ જુદી પડે છે આ ચારમાંથી? તો 30માં ડી આકૃતિ જુદી પડે છે. જુઓ તમે અહીંયા બાજુમાં 12 બધામાં ચોરસ છે તો અંદર ચોરસ, જો 12 ત્રિકોણ તો અંદર ત્રિકોણ, 12 ત્રિકોણ છે અહીંયા તો અંદર ત્રિકોણ, જો 12 વર્તુળ છે તો અહીંયા અંદર વર્તુળ નથી, માટે જવાબ છે ડી આન્સર. સંખ્યાની શ્રેણીને પૂરી કરો, પૂરી કરી તો સી જવાબ મળે છે આપણને 11મા નંબરનો. 32નો બી જવાબ છે. ચલો, 33નો પણ બી જવાબ છે પાણી. આ તમે ગોઠવણી કરશો, આકાશને ચા કહો, ચાને પાણી કહો, એ બધું કાગળ ઉપર તમે લખશો ત્યારે છેલ્લો જવાબ આવશે પાણી. ચલો, 34નો જે જવાબ છે સી જવાબ છે. કયો જવાબ છે? સી. મારી ફોઈના પિતાના પુત્રની પુત્રી મારી શું થાય? તો બહેન થાય. ચલો, 35માં સી જવાબ છે 13 કિલોમીટર. ગણતરી ગણીશો તો તમને એ પ્રમાણે ખ્યાલ આવી જશે. સોરી, 35માં 3 કિલોમીટર જવાબ આવે, અમારા જવાબમાં ભૂલ છે. મિત્રો, કેટલાક જવાબોમાં ક્યાંક ભૂલચૂક થઈ હોય તો તમે સુધારીને પણ એનો અર્થઘટન તમારી રીતે તમે કરી શકો છો. 36નો જવાબ આવે છે બી. કોની ઊંચાઈ સૌથી નીચું કોણ હોય? તો ભાઈ જવાબ આવે છે 36માં બી, ગુલમોર સૌથી નીચો હોય. 37નો જવાબ છે એ. 29 વિદ્યાર્થીઓની હરોળમાં રિદ્ધિ મધ્યમાં છે, તો જમણી બાજુથી ક્રમ તમે ગણો તો 15મા નંબરે ક્રમે એ ગણાશે. ચલો, 38નો જવાબ છે સી જવાબ છે 20. કબૂતરની સંખ્યા કેટલી ભાઈ? 20. ચલો, 39નો જવાબ આવે છે બેટનો બી. આકૃતિ કઈ આવશે? બી આકૃતિ. સમસ્યા આકૃતિ પ્રમાણે તમે જોશો, જો અહીંયા ચોરસ છે તો એની અંદર ત્રિકોણ લઈ ગયા અને કાળું ટપકું કાઢી નાખ્યું, તો એ જ પ્રમાણે આકૃતિ કઈ બનશે આપણી? બી આકૃતિ બનશે. અહીંયા આવશે સી જવાબ. મહત્તમ વિદ્યાર્થીઓ 15. ચલો, 41નો જવાબ છે ડી. અહીંયા ક્રાંતિકારી પ્રવૃત્તિના પ્રથમ પ્રણેતા વાસુદેવ બળવંતરાય ફડકે હતા. ચલો, 42નો જવાબ છે ડી, ઇન્ડિયન સોશિયોલોજિસ્ટ. શ્યામજી કૃષ્ણ વર્માએ કયું સામયિક શરૂ કર્યું? ચલો, 43નો રાજ્ય પુનઃરાજ પંચનો અહેવાલ ક્યારે અમલમાં આવ્યો? તો એનો જવાબ છે બી, 1 નવેમ્બર 56ના દિવસે. ચલો, 44, પ્રથમ રાજ્યપાલ કોણ હતા? તો બી જવાબ છે કોણ? ડોક્ટર જીવરાજ મહેતા. 45નો જવાબ છે એ, 562 નાના મોટા દેશી રાજ્યોને ભેગા કર્યા કોણે? વલ્લભભાઈ પટેલે. ચલો, 46માં સી, પૂર. કુદરતી આપત્તિ કઈ? પૂર. 47માં બી છે, માનવ પ્રવૃત્તિ જવાબદાર છે દાવાનળ માટે.
ચાલો, 48, 48નો સી જવાબ છે. કયો જવાબ છે? સી. તીડ લીમડાને ખાતું નથી. 49માં ડી. ચલો, 50માં 50નો જવાબ આવે છે બી, ભીમરાવ આંબેડકરે બંધારણના આત્મા સમાન, બંધારણીય ઇલાજને બંધારણના આત્મા સમાન ગણાવ્યો હતો. ચલો, 51માં પણ જવાબ આવે છે ડી, સોરી, 51નો જવાબ આવે છે બી, 26 જાન્યુઆરી 1950ના દિવસે બંધારણ આપણું અમલમાં આવ્યું હતું. બરાબર છે. ચાલો, આગળ 52મો દાખલો લઈએ આપણે, સોરી, દાખલો કે પ્રશ્ન લઈએ. 52માં સી, ભારતની આર્થિક સમૃદ્ધિ એ લોકોના આકર્ષણનું કેન્દ્ર બની રહી હતી. 53માં આવે છે બી, 1453માં તુર્કોએ કોન્સ્ટન્ટિનોપલ જીતી લીધું હતું. 54નો જવાબ છે સી જવાબ છે ફોર્ટ વિલિયમ. કલકત્તા અગાઉ કયા નામે ઓળખાતું? Fort William. ચલો, 55નો જવાબ છે સી જવાબ છે મીર કાસિમ. અને 56નો જવાબ છે બેટનો બી, કયો? ફાર્મિંગ વ્યવસ્થા. બરાબર છે. નિજ અને રૈયતી એ શેના ઉત્પાદનની પ્રથા હતી? 57નો પ્રશ્ન, જેનો જવાબ છે ગળી. બંગાળમાં ગળીનું ઉત્પાદન વધુ થતું, તો નિજ અને રૈયતી એના માટેના શબ્દો છે. 58નો જવાબ આવે છે સી જવાબ છે ચંદીગઢ. આનો સમાવેશ થતો નથી. અહીંયા બધે 1857નો વિપ્લવની બધી એક્ટિવિટી થઈ હતી. ચલો, પછી આનો જવાબ આવે છે 59 બી જવાબ, ડેલહાઉસી. એને ખાલસા નીતિ કરી હતી ડેલહાઉસીએ. પછી એનફિલ્ડ રાઇફલ કારતૂસ પર કયા બે પ્રાણીઓની ચરબી લગાડી એટલે લોકો સૈનિકોમાં અસંતોષ થયો હતો? ગાય અને ડુક્કર. ગાય હિન્દુઓને પ્રિય હતી અને ડુક્કર મુસલમાનને પ્રિય હતી, એટલે આ બંનેમાં સૈનિકોમાં અસંતોષ ફેલાયો. ચલો, તો ભાગ 2 આપણે આવતા વિડીયોમાં લઈશું અને ભાગ 1ના અંતમાં પણ એની લિંક મૂકીશું ડિસ્ક્રિપ્શન બોક્સમાં, અને ભાગ 2 વખતે પણ 1ની આપણે લિંક મૂકીશું. ચાલો, તો નવા ભાગમાં મળીશું, ત્યાં સુધી ટાટા અને બાય.